સાબરકાંઠા: તલોદમાં અધૂરા પુલનું કામ, સર્વિસ રોડની દયનીય હાલતથી પ્રજા ત્રાહિમામ. સાબરકાંઠા જિલ્લાના તલોદમાં પુલનું કામ લાંબા સમયથી બંધ પડ્યું હોવાથી સર્વિસ રોડની હાલત અત્યંત ખરાબ થઈ ગઈ છે. આ રોડ પર ઠેર ઠેર મોટા ખાડા પડી ગયા છે, જેના કારણે તલોદ તાલુકાના લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. વિડીયોમાં જોઈ શકાય છે કે સર્વિસ રોડની હાલત કેટલી ભયજનક છે. આ ખાડાઓ વાહન ચાલકો માટે સતત જોખમ ઊભું કરે છે અને અકસ્માત થવાનો ભય પણ રહે છે. સ્થાનિક લોકોનો આક્ષેપ છે કે તંત્ર આ ગંભીર સમસ્યા પર કોઈ ધ્યાન આપી રહ્યું નથી. આ અધૂરા પુલના કામ અને બિસ્માર સર્વિસ રોડના કારણે પ્રજાની મુશ્કેલીઓ વધી રહી છે. તંત્ર વહેલી તકે આ મામલે કાર્યવાહી કરે તેવી સ્થાનિક લોકોની માંગ છે. અહેવાલ blue crime news, ગાંધીનગર.
છેલ્લા એક વર્ષથી આ ચાલી રહ્યું છે. તલોદમાં ખાડા રાજ છે, ત્રાસી ગયા અને કોઈ પણ દિવેડો આવતો નથી. છેલ્લા બે વર્ષથી આ રોડ બની રહ્યો છે, પણ કોઈ પ્રગતિ થયેલ નથી આજ દિન સુધી. દરરોજ વાહનો, બાળકોને બધા હેરાન થાય છે, જેથી ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરો.